સો હેલો ફ્રેન્ડ્સ, હું છું અરવિંદ ઠાકોર અને આજના એક નવા બ્લોગની અંદર આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આનંદભાઈ અને બાથરૂમનું કામકાજ ચાલુ છે, તો તમને હું બતાવું ફ્રેન્ડ્સ, બન્યા રહેજો મારા બ્લોગની અંદર. તો ફ્રેન્ડ્સ, બન્યા રહેજો મારા બ્લોગની અંદર, તમને બતાવું. તો ભાઈ જોઈ શકો છો કારીગર બોલાવે છે, આનંદભાઈનું આ બાથરૂમની તૈયારી કરે છે. આમ તો ઓલરેડી તૈયાર જ હતું, પણ માથે ટાંકી નથી ગઈ, કદાચ તમને દેખાતું હતું. અને ફ્રેન્ડ્સ, આ બધા દાગીના પડ્યા છે અને આ તેમનું આ ઢોરો માટેનું માલ માટે, આમ તો જો કે એ પણ અંદર જ રહે છે અને માલ પણ અંદર રહે છે, માલ માટે બનાવ્યું છે. તેમનું મકાન તો કદાચિત હવે નવું બનાવવાનું છે. અરે આનંદ છે. અને આપણે ટીમ મેમ્બર કહો તો આમ તો બે બે એવા જ છે, અવારનવાર આવતા જ હોય આપણા વિડીયોની અંદર. એ છે ફ્રેન્ડ્સ, અને માથે ટાંકી તમે જોઈ શકો છો, કંઈક દેખાતી નહીં, અત્યારે જ ચડાઈ છે ફ્રેન્ડ્સ. હજી કારીગર કંઈક વસ્તુની જરૂર છે તો લેવા ગયા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કંઈક આ રીતે છે અત્યારનો મોસમ.
એ આપણે નવી છે ને એટલે આપણે બધું માપે.
અને આ ટપ કહેવામાં આવે છે ને,
એમાં બે.
એ એમ બેહવાનું નહીં, આ તો પાણી પડતું છે એની બધું પાણી.
હા, ટપ તો અંદરથી
તો ફ્રેન્ડ્સ, કંઈક તમને તો ખબર જ છે કે આની હાલત કેવી હોય છે, ચપ્પલ પહેરીને આપણે જવાનું હોય છે.
બાસે એટલે ચિયાક ને અંદર.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આનું કંઈક આ રીતે છે ને, આ બધા દાગીના છે, આમના માટે તૈયાર થાય છે, ઊભા ઊભા નાવાનું છે, બરોબર. તો આમ તો કેટલાય સમયથી બનાવેલ જ છે કમ્પ્લીટ ફ્રેન્ડ્સ આ રીતે. અને હવે આ છે ને, આ તો તમને ખબર જ હશે ગાઈઝ, અધર ક્યાંથી મૂકશે ફુવારો હોય. હા, સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કમ્પ્લીટ
ઓ ભાઈ ભાઈ, એકર એકર મસ્ત મસ્ત.
રેડી. સો ફ્રેન્ડ્સ, અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય કિસાન, જય જવાન, જય જવાન, જય કિસાન.